અસહ્ય ગરમી વચ્ચે સુરત ટ્રાફિક વિભાગનો મહત્વનો નિર્ણય. બપોરના સમય દરમિયાન શહેરીજનો માટે ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. લુથી બચવા શહેરના બસો ને તેર સિગ્નલ બપોરે બંધ રાખવાનો નિર્ણય રાખવામાં આવ્યો છે. બપોરે એક વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી અઠવાડિયા માટે સિગ્નલ બંધ રહેશે. વાહન ચાલકોને ગરમીથી રાહત મળી રહે તે માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.
જી મેમ.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે સુરત શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે, સાથે સાથે આકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે એકથી સાડા ત્રણ સુધી સુરત શહેરના કુલ બસો ને તેર જંકશનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે, જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય.